આજે અમે Bhavnagar સિવિલ હોસ્પિટલે રાજકોટ, Bhavnagar, Amreli ના આગેવાનો જે કંઈ નિલેશ ડાભીનું જે ડૉક્ટરની બેદરકારીના લીધે જે મૃત્યુ પામેલ છે એના માટે અમે આજે રજૂઆત કરી હતી સુપ્રિન્ટેન્ડન્ટને, અને સુપ્રિન્ટેન્ડન્ટે લેખિતમાં બાંહેધરી આપી છે જે કાંઈ કરીને કડકમાં કડક પગલાં લેવામાં આવશે. સાથે અમારે આ પગલું ભરવું પડ્યું એટલે કે ગુજરાતના જેટલા પણ સિવિલ હોસ્પિટલો છે જ્યાં ગરીબ પછાત વર્ગના લોકો જે આવતા હોય છે એની સાથે પટાવાળાથી લઈને ઉપર ડૉક્ટર સુધી એક પેલે રાક્ષસી જે કંઈ કોમ હોય એ પ્રકારની એ લોકોની સાથે ગેરવર્તન કરતા હોય છે. અલા આ લોકો સરકારી નોકરિયાત છે, કોઈ સાહેબ નથી. આ પબ્લિકની જે આવતા હોય છે, દર્દી આવતી એની સેવા કરવાની હોય, પણ સાહેબ થઈને જેલની અંદર જો કેદી આવ્યા હોય એવું વર્તન સિવિલ હોસ્પિટલમાં થતું હોય, એના માટે આવું ભવિષ્યમાં કોઈ બીજા ગરીબ સમાજના લોકો સાથે આવું વર્તન ન થાય એટલે આપણે પગલાં લેવામાં આ દરેક સમાજના લોકોએ આ નિર્ણય લીધો છે.
શું બનાવ બન્યો છે અને કઈ ઠેકાણે?
ગઈકાલે સાંજના નવ વાગે Amreli થી પંદર કિલોમીટર જે ચિત્તલ ગામ આવ્યું છે તે અકસ્માત થયો હતો, જ્યાં અનુસૂચિત જાતિના બે દીકરાનું ગંભીર અકસ્માતમાં માથાના ભાગે ખૂબ જ ઈજાઓ હતી, તો ત્યાં સારવાર માટે સિવિલ હોસ્પિટલમાં આવ્યા હતા. ત્યારે બંને પેશન્ટનું સીટી સ્કેન થયું અને સીટી સ્કેન બાદ એમને હાઈ સેન્ટર Bhavnagar રિફર કરવામાં આવ્યા હતા. અમે આશરે Bhavnagar સિવિલ હોસ્પિટલમાં દોઢક વાગે પહોંચ્યા હતા. ત્યારે આજે અહીંયા રેસિડેન્ટ જે ચાર ડૉક્ટરો હતા હાજર હતા અને એમને કીધું કે એમનું હેમરેજ છે તો અહીંયા ન્યુરોસર્જન ન્યુરોસર્જન અવેલેબલ છે કે નહીં? તો અહીંના ડૉક્ટર હતા જે દીપક વાઢેર કરીને, એમણે કીધું કે ભાઈ અહીંયા ડૉક્ટર કાબરિયા સાહેબ છે એ સ્પેશિયલ કેસમાં વિઝિટમાં આવે છે અને રાત્રે જરૂર પડશે તો અમને ઓટી પણ કરી આપવામાં આવશે. તો આ જે અનિલ જે છોકરો છે અમારો મૃતક નિલેશ, એમને ત્રણ કલાક સારવાર કરવામાં આવી હતી અને સારવારમાં એક ઇન્જેક્શન આપ્યું અને ઇન્જેક્શન આપ્યા પછી એમનું મૃત્યુ થયું હતું. તો અમારી જે ડિમાન્ડ હતી કે આ ડૉક્ટરની બેદરકારીના હિસાબે આ નિલેશનું મૃત્યુ થયું અને આજે ચાર ડૉક્ટર જવાબદાર છે એમની હિસાબે આજે અશોક વાળા જે સુપ્રિન્ટેન્ડન્ટ છે એમણે લેખિત બાંહેધરી આપી કે જે ચાર ડૉક્ટરોની જે બેદરકારીના હિસાબે જે મૃત્યુ થયું છે એમને એમની સામે ખાતાકીય ઇન્કવાયરી.
એમના નામ શું છે?
એક દીપક વાઢેર કરીને છે, ડૉક્ટર નીતિન કેવી, ડૉક્ટર ધવલ પટેલ અને ડૉક્ટર પારસ તાવિયા.
તમારી માંગણી શું છે?
અમારી માંગણી છે કે જે આ ચાર ડૉક્ટર જવાબદાર છે એમની સામે ખાતાકીય ઇન્કવાયરી થાય અને એમની સામે ગુનો દાખલ થાય ફોજદારી.
ઓકે, માંગણી પૂરી નહીં થાય તો શું કરવામાં આવશે?
આમની સામે માંગણી પૂરી કરવામાં નહીં આવે તો અમે પ્રતિક ઉપવાસ Amreli કલેક્ટર સામે ઉપવાસ કરશું. અને વીસ જ મિનિટમાં આ પેશન્ટ છે એ એક્સપાયર થઈ ગયું હતું. એટલે આજે ચાર ડૉક્ટરની જે બેદરકારી હતી એના ભાગરૂપે આ પેશન્ટ એક્સપાયર થઈ ગયું હતું. તો આજરોજ રાજકોટથી યુવા ભીમસેનાના રાષ્ટ્રીય અધ્યક્ષ DD Solanki તેમજ Bhavnagar ના તમામ આગેવાન મિત્રો આજરોજ આજરોજ Bhavnagar ના તમામ આગેવાન મિત્રો, Amreli ના વસંતભાઈ ચાવડા, ભરતભાઈ કાતરિયા, કાંતિભાઈ આપણી વચ્ચે જ હતા, પણ એમના વાઈફની જે તબિયત બગડતા એ નીકળી ગયા છે. આ તમામ આગેવાન મિત્રો આજરોજ Bhavnagar ના સુપ્રિન્ટેન્ડન્ટ છે અશોક વાળા સાહેબ તેમજ સમીર શાહ સાહેબની મુલાકાત કરી અને સાહેબને રજૂઆત કરી તો સાહેબે લેખિત ખાતરી આપી છે કે જે ચાર ડૉક્ટરો હતા જે આમાં જવાબદાર એમની સાહેબે ખાતાકીય ઇન્કવાયરી કરશે અને તપાસમાં જો એમની આમ કોઈ ગુનો દાખલ થશે તો ફોજદારી ગુનો દાખલ કરશે. તો આ તકે હું DD Solanki સાહેબને કહું છું કે વિશેષમાં સમાજનો સંદેશો આપે.
જય ભીમ, જય સંવિધાન, નમો બુદ્ધાય. સાથીઓ, આજે જે આ દુઃખદ ઘટના બની છે, Amreli, રાજકોટ અને ખાસ Bhavnagar ના તમામ આગેવાનો અહીંયા ઉપસ્થિત છે અને જે આ ડૉક્ટરની જે બેદરકારી છે અને ઘણી વખત ભૂતકાળમાં જે બનાવો બન્યા છે કે સિવિલમાં આવીએ એટલે સિવિલમાં આપણે કેમ અહીંયા કોઈ આ ઉપકાર કરતા હોય એવી રીતે આવતા હોય, અહીંના પટ્ટાવાળાથી લઈને ડૉક્ટરથી લઈને આપણા સાહેબ હોય એવી રીતે આપણે ધક્કા ખવડાવતા હોય, આ કેસ બારીથી ઓલી કેસ બારીએ, આ લઈ આવો, ઓલું લઈ આવો, અહીંયા ઊભા રહ્યો, લાઇનમાં નહીં આવવાનું, અહીંયા આમ નહીં કરવાનું, આ અનેક પ્રકારના પ્રશ્નો હતા. પણ એમાં જે મૂળ પ્રશ્ન છે જે ડૉક્ટરની બેદરકારી, ડૉક્ટર કોઈ પણ ઇન્જેક્શન મારી દે, ખોટા ઇન્જેક્શન મારી દે, ખોટી રીતે હેરાન કરે, ખોટી ગોળીઓ આપી દે કે સારી સારવાર જે મળતી નહોતી, તો આનું એક જ કારણ કોઈ ફરિયાદ કરતા નહોતા. જે કાંઈ થાય અહીંથી સીધા પ્રાઇવેટમાં જઈ જતા હતા. પણ તમામ લોકોને કહેવાનું છે કે સરકાર એટલે કોણ? સરકારની વ્યાખ્યા એ થાય છે કે ભારત દેશની જે જનતા છે એ સરકાર છે. આ જેટલા ડૉક્ટરો છે, પોલીસ અધિકારીઓ છે, મુખ્યમંત્રી, પ્રધાનમંત્રી કોઈ સરકાર નથી, બધા વહીવટદાર છે, પગારદાર છે. તમારા ટેક્સના પગારમાંથી એ લોકોને પગાર મળે, તમારી સેવા કરવા માટે નોકર તરીકે રાખેલા છે, એ કોઈ સાહેબ નથી. તમે લોકો અહીંયા આવો છો એટલે આ હોસ્પિટલ ચાલે છે ને એટલે પગાર મળે છે. આજે જનતા આવતી બંધ થઈ જાય એટલે બધાને નોકરી બંધ થઈ જાય. આ વસ્તુ તમારે સમજવાની જરૂર છે. એટલે તમે આમના સાહેબ છો, એટલે અહીંયા આપણે આવીએ છીએ, ઠીક છે, આપણે માનવતાના દૃષ્ટિએ કે ભાઈ કોઈ ડૉક્ટર છે એ લોકોનો માનવનો જીવ બચાવે સારવાર કરે છે, તો જે કાંઈ ભારતીય સંસ્કૃતિ પ્રમાણે આપણે એને ઊંચો દરજ્જો આપીએ છીએ. પણ આ લોકો આપણા સાહેબ બની જાય છે અને ખોટી રીતે અમને જે કાંઈ વિડીયો, અમની પાસે વિડીયો પણ છે ફરિયાદીઓ પાસે, ખોટી રીતે જે કાંઈ હેરાન કરે છે, પરેશાન કરે છે, એમની સાથે જે ગેરવર્તન કરે છે, ખાસ કરીને નિલેશ ડાભીના જે કંઈ કેસની અંદર એને એવા ખોટા ઇન્જેક્શન માટે ખોટી સારવારના કારણે અને મોડી સારવારના કારણે અમને જાણવા મળ્યું કે ન્યુરો ત્રણ સર્જન છે પણ હાજર હતા ને એકમાં, ત્રણેયમાંથી એક. તો આ એની બેદરકારીના લીધે આ જે નિલેશ ડાભીનું મૃત્યુ થયું છે તે ફરિયાદીના આગેવાનું કહેવું છે. અમે પોલીસ ફરિયાદની માંગ કરી, પણ જે કાંઈ કાયદા કાનૂનના સુપ્રીમ કોર્ટના નિયમ મુજબ તાત્કાલિક ગુનો બનતો નથી. એક તપાસ કમિટી બેસે છે, એ તપાસ કર્યા પછી આમાં ગુનો દાખલ થાય છે. એટલે અત્યારે આપણે સુપ્રિન્ટેન્ડન્ટને લેખિતમાં આપણે એને લેખિતમાં બાહેંધરી આપી છે કે જે કાંઈ જવાબદાર ચાર ડૉક્ટર અને બીજી જે કાંઈ એમની ટીમ છે એ તમામ જે કાંઈ લોકો જવાબદાર ઠેર છે તેની ઉપર કાયદેસરની કાર્યવાહી કરવામાં આવશે, એવું આપણે અત્યારે લેખિતમાં આપેલ છે. એટલે દરેક સમાજના લોકો માટે મેસેજ છે કે તમારી સાથે આવું કોઈ ગેરવર્તન કરતું હોય, કોઈ ખોટા આવા ઇન્જેક્શન મારીને ખોટી સારવારમાં કોઈ પણ પ્રકારને તમને હેરાનગતિ થતી હોય, સરકારી ડૉક્ટર છે અહીંયા, ન્યુરોસર્જન ને ઘણા બધા ડૉક્ટરો છે, દરેક ગુજરાતની અંદર જેટલા સરકારી સિવિલો છે એ પોતાનો પ્રાઇવેટ હોસ્પિટલ ધમધમતા હોય છે. અહીંયા આવે છે અને એને એડ્રેસ લખી દે પોતાના જ હોસ્પિટલનું, અહીંયા જાઓ તમને સારી સારવાર મળશે, અહીંયા નહીં મળે. તો અહીંયા કેમ ન મળે સારવાર? જો પ્રાઇવેટ હોસ્પિટલમાં સારામાં સારી ફાઇવ સ્ટાર હોટલ જેવી સારવાર મળતી હોય તો પછી આ તો આખી ગુજરાત સરકાર ચલાવે છે, ગુજરાત અને કેન્દ્ર સરકારનો આમાં ભંડોળ આવે છે, તો આમાં પ્રાઇવેટ કરતાં સારી સારવાર કેમ ન મળે? એટલે આ જે લોકો ઉપરથી ફંડ આવે છે, ઉપરથી સારી દવાઓ આવે છે, પણ જે કાંઈ સ્થાનિક ડૉક્ટરો અને જે કાંઈ અધિકારીઓની કે નેતાઓની મિલીભગતના લીધે આ જે સિવિલ હોસ્પિટલ એવું થઈ ગયું છે કે અહીંયા આવો તો તમને પાંચ રોગ બીજા થાય. અહીંયા મચ્છરો એટલા બધા હોય છે, ગંદકી એટલી હોય, તમે અહીંના ટોયલેટ બાથરૂમો જો, બરાબર, કોઈ પ્રકારની સારવાર સારી હોતી નથી. એટલે લોકોએ અવાજ ઉઠાવવો પડશે, જાગૃત થવું પડશે. જ્યાં પણ આવું કંઈ બને, તમારી સાથે ગેરવર્તન થાય છે, સારવાર સારી મળતી નથી, સિક્યુરિટી ગાર્ડથી લઈને ડૉક્ટર કોઈ પણ તમને ધમકાવે છે, સીધો વીડિયો ઉતારો, વીડિયો ઉતારો, વાયરલ કરો, મીડિયાને આપો અને એની વિરુદ્ધ લેખિત ફરિયાદ કરો તો તમને ન્યાય મળશે. બાકી આ મેંગી મૂંગી બેરી સરકારમાં તમને ન્યાય મળે ન્યાય મળશે નહીં, એના માટે તમારે અવાજ ઉઠાવવો પડશે. તો અત્યારે આપણે લેખિત બાંયધરી આપ્યા પછી અત્યારે આપણે જે પરિવારે અને સ્થાનિક આગેવાને એવો નિર્ણય લીધો છે કે અત્યારે પીએમ કરી અને આપણે ડેડ બોડી અપનાવીએ છીએ, જે કંઈ વિધિ કરવાની છે કરીએ છીએ. અને બીજો જે દર્દી હતો એની સાથે અહીંયા સારવાર સારી ન મળે તો એને પ્રાઇવેટ હોસ્પિટલમાં અત્યારે દાખલ કરે છે. આ સ્થિતિ છે. જો સારવાર સારી મળી હોત અહીંયા તો અહીંયા દાખલ કરો. એટલે આ સ્થિતિ છે. એટલે આવી સ્થિતિ બીજા પરિવાર કોઈ ગરીબ પરિવાર સાથે ન જાય એટલે એના માટે આપણે આ પગલું લીધું છે અને એની ઉપર આપણે કાયદેસરની કાર્યવાહી કરવામાં આવી છે. એટલે ભવિષ્યમાં આવું કંઈ પણ બને તો આ જેટલા પણ આગેવાનો વિડીયોમાં દેખાય કે જે લોકો બોલ્યા હતા અને આવ્યા હતા, આમાંથી કોઈ પણ આગેવાનો તમે સંપર્ક કરજો. જે કંઈ કાયદાકીય રીતે આપણે મદદ કરી શકશું એ કરશું. અને આપણી સાથે મનહરભાઈ રાઠોડ છે, સ્થાનિક આગેવાન છે, બીજા બી આગેવાનો છે, એમને કાંઈ બે શબ્દ કહેવાય તો આ વિશે બોલી શકે. નવીનભાઈ બોલો.
જય ભીમ. મિત્રો, આપણે કાલે રાત્રે જે Amreli જિલ્લાના મોણપુર ગામે જે બે અનુસૂચિત જાતિ સમાજના જે યુવાનોનું એક્સિડન્ટ થયું હતું, એ એક્સિડન્ટ દરમિયાન Amreli સિવિલ હોસ્પિટલ એને દાખલ કરવામાં આવ્યા. ત્યાંના ડૉક્ટરે એવું જાહેર કર્યું કે આ લોકોને હેમરેજ થઈ ગયું છે. અને હેમરેજના અનુસંધાને આપણે Bhavnagar સરટી હોસ્પિટલ તાત્કાલિક ધોરણે અહીંયા દાખલ કરવા લઈ આવ્યા. એટલે અહીંના જે ડૉક્ટરો છે એ ડૉક્ટરોએ એની બેદરકારી રાખી અને એમાં જે નિલેશ ડાભી કરીને જે છોકરો છે એનું અકસ્માતે મૃત્યુ થયું. આ ડૉક્ટરોના જે બેદરકારી રાખી, જે તાત્કાલિક જે જે સમયે એને સારવાર દેવી પડે એ સારવાર એને ન મળી. જે ઇમરજન્સીમાં લઈને આવ્યા હતા એ ઇમરજન્સીનો કોઈ મતલબ જ આ ડૉક્ટરો ન રહેવા દીધો. એટલે આપણે એ છોકરાનું કાલે રાત્રે સવા બે વાગે ડેથ થઈ ગયું, મરણ પામ્યો. એટલે એના એના અનુસંધાને આપણે અહીંયા આજે આંદોલન કરવાનું હતું, પણ અહીંના જે એના ઉચ્ચ અધિકારી છે ડૉક્ટરો, હું કે ડીન ને સુપ્રિન્ટેન્ડન્ટ વાળા સાહેબ, એમણે આપણે લેખિતમાં લેખિતમાં બાહેંધરી આપી કે જે ડૉક્ટરો આની અંદર જવાબદાર છે એની વિરુદ્ધ એની વિરુદ્ધ ખાતાકીય કાર્ય કાર્યવાહી બેસાડવામાં આવશે અને ખાતાકીય કાર્યવાહી કર્યા પછી એની એની વિરુદ્ધ ફોજદારી ગુનો દાખલ કરવાની આપણે બાહેંધરી આપી છે. હવે વિશેષમાં વિકીભાઈ અને ડીડીભાઈ સોલંકી વાત કરશે.
જય ભીમ સાથીઓ, હું Amreli થી વિકી ચાવડા. ગઈકાલે Amreli જિલ્લાના ચિત્તલ ગામે અનુસૂચિત જાતિના દીકરાનું જે અકસ્માત થયું હતું, ત્યાર પછી અમને વધુ સારવાર માટે Amreli સિવિલ હોસ્પિટલમાં લાવવામાં આવ્યા. ત્યારે ડૉક્ટરે બંને પેશન્ટના સીટી સ્કેન કર્યા અને બંને પેશન્ટને જે હેમરેજ આવ્યું હતું એના ભાગરૂપે ગઈકાલે સાંજે દોઢ રાત્રિના દોઢ વાગે અમે Bhavnagar સિવિલ હોસ્પિટલમાં આવ્યા હતા. બંને પેશન્ટની જે હાલત હતી ખૂબ જ ગંભીર હતી. તો અહીંના જે ડૉક્ટરો હતા એ પેશન્ટને જે સારવાર કરી, તો અમે ડૉક્ટર સાહેબને પૂછ્યું કે સાહેબ, આમની પેશન્ટની કન્ડિશન જો ખરાબ છે તો અમે પ્રાઇવેટ હોસ્પિટલમાં લઈ જઈએ. તો ડૉક્ટર સાહેબે કીધું કે અહીંના જે ન્યુરોસર્જન છે ડૉક્ટર કાબરિયા સાહેબ કરીને છે.
Amreli થી અહીંયા ગઈકાલે અહીંયા Bhavnagar સરટી હોસ્પિટલમાં Bhavnagar સરટી હોસ્પિટલમાં સારવાર કરવા માટે લાવ્યા હતા. બંને ભાઈઓને હેમરેજ થયું એવું Amreli થી કહી દેવામાં આવેલું અને અહીંયા Bhavnagar સારવાર માટે આવેલા. એક ભાઈનું એમાં જે સારવારમાં પીડિત પરિવાર જે છે એમનું કહેવું છે કે ભાઈ અમને સારવાર તાત્કાલિક ન મળી એના લીધે થઈને એમનું મૃત્યુ થયું છે, એવા પીડિત પરિવારનું કહેવું છે. અને નિલેશભાઈનું મૃત્યુ થયું છે. બીજા ભાઈ જે છે એ જ પાછા અહીંના જે ડૉક્ટર જે છે, ન્યુરોસર્જન જે છે કે જે એને અહીંયા ચોવીસ કલાક એમની ડ્યુટી હોય, એ અત્યારે એ જ ડૉક્ટરની પ્રાઇવેટ દવાખાનામાં એ જ ડૉક્ટર પાસે બીજો વ્યક્તિ સારવાર લઈ રહ્યો છે. એટલે ડૉક્ટરોને કંઈ આવી તમારી બેદરકારી ન ચાલે. કોઈ પણ વ્યક્તિ અહીંયા Bhavnagar માં સારવાર લેવા માટે આવતું હોય તો એને એવો વિશ્વાસ હોય કે અહીંયા સાજા થઈ જજો. Amreli, જુનાગઢ, દીવથી પણ અહીંયા Bhavnagar સરટી હોસ્પિટલમાં સારવાર લેવા માટે આવે છે. અને જો અહીંયા તમે બેદરકારી દાખવો અને કોઈ વ્યક્તિનું મૃત્યુ થાય તો Bhavnagar સરટી હોસ્પિટલની બદનામી થાય. એટલે આ મીડિયા માધ્યમથી, વિડીયોના માધ્યમથી Bhavnagar ના સરટી હોસ્પિટલના સંચાલકોને પણ મારે કહેવું છે કે ભાઈ તમે બેદરકારી ન દાખવો. કોકનો લાલ ગયો છે, કોકનો દીકરો ગયો છે, ચોવીસ વર્ષની ઉંમરનો દીકરો વયો ગયો છે, એટલે આવી ગંભીર પ્રકારની ભૂલ ન થવી જોઈએ. હવે પછીની આવી તાકીદી રાખજો. અને જે પણ કોઈ આમાં ડૉક્ટરનું જે કંઈ ભૂલ હોય કે એમની બેદરકારી હોય એમના વિરુદ્ધ કાયદેસરની કાર્યવાહી થાય એવી Bhavnagar ની જનતા વતી અમે આશા રાખીએ છીએ.